આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણ નણ ઝાલર ખનકે રે.
હારું કોમ કોમ કરીને પેલા શવધનભાઈની ખબર લેવા નહીં જવાતું. કેટલા દાડા થઈ ગયા, આજ તો ગમે તે થાય જવું જ છે ખબર લેવા. ડોશી હોભળે છે, હું પેલા શવધનભાઈની ખબર લઈને આવું. હા, શું કીધું?
હારું છે હો.
હા
પણ હું કહું, આ અટાણું લેતા આવો કે ઘરમાં કશું નહીં, કોઈક મહેમાન પરુણું આવે તો શું કરવાનું મારે?
ડોશી, પણ આજ પૈસા નહીં કીધા મારા અને પગાર નહીં થયો ડેરીનો.
પણ ડોહા, કોઈક અચાનક મહેમાન પરુણું આવે તો મારે શું રોધીને ખવડાવવાનું?
તો કોક કરજે કે લે, હું જવું છે મારે પેલું ખબર લઈને પછી આવું છે. હા
હં હા, એ હેડો નહીં, ભાઈ પૈસા નહીં તાણે ના પાડતા હોય તો.
ભર રે બજારે આ તો ભડાકા કરે, ભર રે બજારે આ તો ભડાકા કરે, અને ઝઘડા થોય તારે હંતઈ રે જઈએ. તારો ભા નહીં થયા ઝઘડા તારે.
પણ હું કહેતો આપડે બંદૂક તો લાયા નહીં.
હા, એ તો ખાલી વાતોના ભડાકા કરવાના ને ઝઘડા તો એ દાડો હંતાઈ જવાનું
ઈમ વાત છે.
તાણે.
પણ આપડે ભડાકાય કરશું, ટીકડીઓ એ ફોડશું અને બધું કરશું, પણ આજ તો આપડે પેલા મેઠાના ઘેર જઈએ.
અલ્યા ઓહો, હમાસાર કી કોકો ભળા તા કે મેઠાના બૈરી ડોશી કી કોક થબ્બન મહેમાન હાસવા છે.
ગોમમાં વાતો બહેરો કરે છે કે ભાઈ મેઠાભાઈની ડોશી એટલે જબરજસ્ત. બોલો
એક કોમ કરીએ ખાતા અમે આપણે નવરા છીએ, મહેમાન ગતિ માણીએ, સેવી મહેમાન હાથવા છે જોઈએ.
નવરી બજારો હો ચલો. હા, આજે ખબર છે એ મેઠા મેઠાને ને મેઠાને ડોશીની એ જાણ તો ચોખ્ખાજીનો શીરો ના બનાવે ને તાર ઊભું નહીં થવું.
ઉઠવાનું નહીં હો ખાતા તો સુધી ઉઠવાનું નહીં. હમ
ભલે ગમે તે કૂતરોના મંજાળાના માલા બોલે, પણ આપણે ઊભું નહીં થવું, એને ખબર પડે.
હા ભાઈ ખરું.
શું કીધું?
શવધનભાઈ, એ શવધનભાઈ, અરે આ શું દેખાતા નહીં, આ શું જ્યાં?
મેઠાભા, હો લ્યો પાણી બોણી પીવો.
આવો બેટા, બધું કઈ હતા તાર બાપુ?
એ મારા બાપુ જ્યાં છે કે દવાખાને જ્યાં છે.
અલે આરામ નહીં થયો છે?
એટલે મેઠાભા આરામ તો થઈ ગયો છે, પણ ડોક્ટરે કીધું તું કે વતાઈ જજો એક વખત, એટલે વતાવા જ્યાં છે મારો મોટો ભાઈ બે.
હા હમ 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 એવું છે?
ઓહો, આરામ થઈ ગયો છે.
આમ આરામ તો થયો છે કે કમ્પ્લીટ?
હવ હવ કમ્પ્લીટ.
અલે આબુ હતું બેટા, પણ આ જો કે કોમમાં કોમમાં હવાતું ના, અને આ ખબર લેવા મૂકો લાય ને, આજ તો દાડો સ્પેશિયલ કાઢ્યો તાર બાપા માટે.
એ એ દવાખાને જ્યાં છે, હમણાં આવશી.
એવું છે?
ઓહો, બે વખત સાબા મિલ લે.
ના બેટા, હવે એવું હોય ને તો રાતે આવું છે, વધુ નહીં હો.
મેઠાભા તમે હાય હાય કોમની બસ.
અલ્યા બેટા, હા કોઈ નહીં, પણ આ વગ આ જન્મ લઈને આવ્યા છે તો તરત જે કોમે કરવું પડશે ને વ્યવહારે હસાવવા પડશે, શું કરે કે તાણ લે તો હજુ આવું હો.
વાત સાચી છે. હા રેડો, એવું હશે તો હું ફોન કરી દઉં હો.
એ હા, કશું વાંધો નહીં હો.
હા રેડો.
હા
આઈ ગયા નહીં ખાટા?
આ ઘર યુવાનું.
મેઠો મેઠો એ મેઠા, બા
મેઠાભાઈ,
આ આવો, આવો, આવો ખાટલો ડાળો.
ભાભી આયા. ભાભી હો આયા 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 હા આયા.
હા
આ તો ખાસા દાડે છે આયા નતા કા?
હા, ભલે બે બે પાણી લાવો.
આજ આજ આયા.
આઠ મિનિટ પડી જા. આજે ખરા ટાઈમમાં હાજર નહીં.
જોઈએ દૂધ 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 પાણી નું પાણી હમણાં રૂબુ બોરા બોરા ભર્યા છે ને.
લેવાનો વિચાર છે?
આમ તો મેં તેમ મારો વર્ષો પાછો
લ્યો. બીજું શાંતિ, તબિયત પાણી
આવ
શાંતિ ની ઘેર છે સારવાથી.
એવું છે એમ?
હમ
ઓ, તમારા બહુનું નામ શાંતિ. ખોટું ના લગાડતા, તો વળી આપણો ગુજરાતી ભાષા એટલે બધા ચાલે.
વહુનું નહીં, ડોશીનું નામ, ડોશીનું.
શાંતિ ની લાંબી હતી પણ એ સાર વાટવા થઈ હતી કા એક કીધું ચાલશે.
હા હા, તે લેતા હોય ના તાર તાર અમે બે ઘણી વાર બે હોત.
ઈવાના ઈવાના ડોશીનું નામ શાંતિ છે અને મારા ડોશીનું નામ મોંતી છે.
હા હા
બે બુનો.
ભાભી કીધું મેઠો ભાઈ
હા હા, એ રહ્યા ગોમમાં જ્યાં છે આપણો ખબર લેવા, કોક ડોહા ભાની ખબર લેવા જ્યાં છે. બે બે માં સામેલું હાલ હો.
સા બનાવો.
હા, સામેલું.
ઓ મેલો મેલો.
હો સામે લો મેલો મેલો સામે લો.
હા, કહેતા તો કહી દીધું છે ને યુવાય પણ હું કીધું છે અને ખવારે તો ડોહાન વાત કરી શકો. ગોળ સા નહીં હવે શું થયું?
કીધું દૂધ થોડું ઓછું નાખજો.
હા હા, કહું ભેંસ ઉઠી જઈ, ભેંસ ઉઠી જઈ, આવું હાલ હો.
હે હા બધો બધો બે હોય તાકડા તાકડા છૂટું.
હા હા, બચ્ચા ઓવે
શીલા મેઠા કેવું છે મજબૂત લાય, અને ના હોય તો આયા મારે પોખરોમ છે ઘણા.
વાત લે
તો
ના, ગોમની ખાતર લઈ આવો, મંડળી મળે છે તેમાં માની હેતમ છે, ખાતર લઈ આવો.
શારદા જો રે
માં મારે હેતમ જશે મંગમાં.
હે તમ જો કહું ઓહો, ગોળને થોડો સાલજે, મહેમાન આવી ગયા છે ઘેર.
ઓવા કોમાં તું કું? હા, ગોળનો.
ડોહા ગામમાં મોકલતી હતી પણ એ થોડા ખબર લેવા જ્યાં.
હા હા, લાભ વાવ કરો
હા હા, એ શોખ જતો તો એવું લાગે છે. સારું થી ઘેર છે.
ને મંગમાં.
બસ આટલો તો ઘણો થઈ ગયો.
અને આ સા ચાલશે કે આલુ બીજો?
હા હા, ના ના, ઘણો આટલો તો, હા હા, ઘણો થઈ ગયો.
હા.
ખાટા સાનો કીધું શાણે મેળ આવશે.
ના અલ્યા મેલસી ભાઈ મેલસી.
ભેંસ ઉઠી જાય હતી ત્યાં આખા અડધા હેતામાં જતી રહી.
હા
તાણે શીલો કાઢી નાખ્યો માર તો. વાહ ખમસું.
મજબૂત શીલા નાખો, શીલા મજબૂત નાખો,
હા, આ ડોહો શીખર શોથી લઈને આવું. બે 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 મેકો. હા હાલ.
હા હા મેલો
ઉકાળો જલ્દી. આમ તો પાછો ખટકા વાળો છે પણ આ પેલી ભેંસને વસી ડખો નાખ્યો
ખટપટીયો. ઓ પાછું પાડોશમાં થોડું કોકના બોતો બોતો ખાઈ જાય તો કજ્જો કરાવે.
લોસા પડે.
હા
મેઠાભા
એટલે બેટા એટલે
કેટલા ઉપડે?
જઉં છું ઘેર, પણ શું છે બેટા?
હમ હું ગામમાં ખાતર લઈ આવ્યો મેઠાભા.
એવું છે?
હું આ મળો છે કા?
હા,
એ તો કે બે ઠેલીઓ લઈ આવું કા.
એવું છે
હું હું કોઈ જો હું છું.
બેટા.
હા
એક વાત કરું છું તને, એટલે મેં ઊભો રાખ્યો.
હમ
કહું છું થોડા પૈસા હાલ, કટાણું થઈ રહ્યું છે અને સારું ઘેર ગોળાય નહીં, શાય નહીં, તે થોડા પૈસા લઈને મારો ઘેર લઈ જાઉં.
હમ
આ ડોશી સવારે કહેતી હતી, પણ પૈસાનો હારું પગાર નહીં થયો. અમારે તો દૂધ જૂનું લીટર લીટર દૂધ જાય છે.
સાચી વાત મેડમ. ખાતર લઈને આવું ને હાલે તો હું ખાતર લઈને આવું પછી આલું હો.
એવું બેટા, પાંચસો રૂપિયાનો પગાર થાય એટલે તને પાછા આલ દો.
હોવે હા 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 ખાતર લઈને આવું હો.
હા, અગર કોઈ મજૂરી જતું હોય તને પાછા આલ દો. શું કીધું? પાંચસો. હા હા, પાંચસો રૂપિયા લઈને અમારે દસ દાડાનો ટાઈમ આવી જાય ડોશી ડોહાનો.
હા હા
હા બેટા, આટલું ભૂલે ના હો.
હા.
હા
લે
ભાભી ચાલ આયો.
હા આ મારો પેલો
આઈ ગયો ને કે ઊંઘ સળ્યા ભેગી હતી.
એટલે પેલું શું કહેવાય, લીલો બાણ હતો કા તે હળગતું નતું એટલે આવું.
બસ
અને કીધું આ આ રૂનું બોરા બોરા કાઢ નાખો કે અમે રૂ તો પડી મેલશો. બસ બસ બસ.
આ ચેવું બા રૂ નહીં, આ તો ભેંસોમાં તો ઉછેલ.
હા
હા, બે બે આટલા બે બોરા ભાગમાં આયા.
હું સેલ સાહેબ
હા
મૂકી દઉં તાને, કશો વાંધો
તે ના હોય તો ભાભી પોટલું બોધ્યાલો છો.
હા, તે લેતા જો.
તારે શું કરવું છે?
લાવ સોરી આલો.
ના ના સ અરે ઠેસ રહ્યો સર નરકા કરસ.
હા હા હા, નકર લઈ જાઓ લઈ જાઓ. આટલા બે બોરા શું અમાર તો ચાલશે. અમે તો બધું પેલું ગાવતરું એ ખોય ને સાર ખોય ને એવું બધું ખોય થોડું થોડું. બે ભેંસો છે.
આમાં તો લેબડા પાડી નાખી.
હા
અત્યારે લેબડાની સીઝન છે કે
હા, અમાર ડોહો થોડા ભારે અને હું એકદમ ભય પડું તો લોસો પડી જાય, એની પટી જાઉં. એટલે મેં કોઈ લેબડા જ નહીં પાડતો, પણ આ શોખ શોખ બાગમાં જઈએ તો કોળિયું સાલ લાવીએ.
હું કઉ છું ના હોય તો શીરો ખાઈને જ જઈએ.
હા, શીરાનો મિલકી શાન.
એટલે આયા છે ને આયા છે તો
એટલે આ શીરા ખાવા ના રહે હોય.
આ હા હા, બે ચોખા ચોખા ઘીનો શીરો કરું. હું કઈ ચિંતા કરો છો?
ના ભાભી
અરે તમાર ભાઈબંધ ના હોય તો હું તો હું નહીં, હું હાલે શીરો બનાવું, થોડા મગ બનાવું,
ના ના, હોભળ્યું?
હવ
મારે મારે મોડું થાય, મારે મોડું થાય.
મગ ને શીરો કરું. હા, પણ ચોખા ઘીનો કરું કોઈ વાર નહીં થાય, કલાક બે.
હા તમારે અમારે તમારી બેનપણી શાંતિ મારે બગડો લોથો પડે પછી.
હો હા,
આટલા આટલી ઉંમર પછી છૂટા ઉપર આવે બધું.
હાય હાય,
તે એક
અમારે તો ફટલે કત્તી ટકા ટક થાય ને તજ્ઞ મારું છૂટું.
સાંભળ્યો
એ જ ને.
એટલે આ તો વધારે હું ફરતોય નહીં પણ
એ તારા ખરું ને શાંતિ કહેતી હોય જા મારતો મોનતી છે ને મોની જા, હું ખાઈને આવું શીરો.
હા
હા હા મોનતી મારું મોની જા.
સોની મની ને કળણ કર મારી આબરૂ કાઢી. હે ઊભો થા, બે ગળા જણું શું શીરો.
એવું એટલે હા
અને હું કહું છું લ્યા, ભાભી આમ તો કીધું નમતી આલે ઓ લાગતો નહીં. આમ ખાલી એક વાત કોને પાણી શીરાની તરત જ બનાવી દઉં.
વાત સાચી છો.
પણ ખાટા સાપ આવ્યો ને દિલ ખુશ થઈ ગયું.
હા લે
બે હા કે હું વાત કોઈ વાત નહીં, તમારા ભાઈ આવે ત્યાં સુધી બેહો.
ના ના
ના, તમે કીધું એટલે આવી ગયું.
હા
અમારે જેવું છે ખબર ભાભી, મારા મોનતી છે કે
ઓ ધરાઈ ગયો હું તો.
હા,
એને એવું છે, મારા પેલી ઘડિયાળનો આમ મિનિટ કોટો પડે ને એટલે કમ્પ્લીટ હાજરી આલી દેવી પડે કે.
એ વાતે હાશી હવે ઘેર હોય તે એક દાડો એક કામ કરજો.
કોનું ભરેલું? ભાભી આવજો.
વાત કહું છું ભાગો અપરોચ કરે એમ કહું છું, એક દાડો શાંતિને લેતા ને મોંતીને લેતા ને બધો ભેગો મળીને મગને શીરો ખાઈએ તો એ કાં કઈ ચિંતા કરો, યુવાન લેતા એટલે લોસો પડે જ નહીં.
ડાયાબિટીસ છે.
એવું છે, દવા બવા ગોળીઓ બોળીઓ.
હમ કોક શાક બના હરખું વટોણા શાક બનાવતા એ.
હા તો કશો વાંધો નહીં, લઈને આવજો તો તાર બનાવશું આપણે.
હા,
એક કોમ કરો કે પણ તું એ ટોટા કરું.
મેઠાભાઈ કહેજો આયા તા તોય ચાલે, યાદ આવજો.
હારું હેડો. એ હા હા, મને તો ઘણી વાર તો ધબકારા વધી ગયા હતા, કહું સાખવડ નહીં ને શોથી સાપાય, પણ હેડ મહેમાન સુખ શાંતિ જાય એ મહત્વનું છે. સાખવડ તો હું હાય સુખ શાંતિ મહેમાન છે.
ડોશી, આ કહું છું જો તો સાવધાનભાઈને ખબર લેવા, પણ પણ સાવધાનભાઈ તો પાછા દવાખાને લઈ ગયા.
ડોહા હારું તો સક કહું શેમ વધારે તો નહીં થયું કા?
ના ના, એટલે ઈવન છોકરો બીજો પેલો શંકર છે ને, એનાથી મોટો એ રહ્યો, લઈને ગયો દવાખાને કે મારા બાપાને બતાવવા લઈ જવાના ફીર ના સેવું છે ને સેવું નહીં એટલે.
હા હા, ઓહો આ તો બતાવવું પડે. હાચી વાત. અરે ડોહા, ચેઉબા ને ખાટુભા બે આયા હતા ભેગા થવા તમને, પણ હાલ જ જ્યાં.
હા, અલે કોઈ આયા હતા તે બિહારો હતો કે રોટલા બોટલા ખાવાનું મનવર કર્યું હતું કે આયો તો?
હા ના સાપ આવ્યો. હા સાપ આવ્યો.
હા હા, બરોબર બરોબર થાય. તો ડોશી પૈસા નો કોઈ મેળ આવે નહીં, કાલ બાલ હેડ અટાણું લાવું હો
હા એ પેલી હાકર પ્રસાદીની પડી હતી તે એનો સાપ બનાવી દીધો.
બનાવતા. હા, વાંધો નહીં, ગમે તે કરે અટાણું જ લાવવું પડશે, અટાણાનું કોઈ મેળ આવે એવું લાગતું નહીં.
અલ્યા
શુભા, પણ મારા વળવાન તમારે આબા
ગડબોરા વળવાના આબા
તો તું શું જી આવ્યો?
ખાતર લાવેલા અને મળા થા
ખાતર લેવા ગયો તો હું. ઓવે, અને તમે શું જી આવ્યા હતા?
મેઠાભા ની ગયા તા.
શેમ?
બસ એમને નવરા હતા તે ગયા તા.
ના જઈએ યાર, ના
હા,
ના જીએ,
જઈએ.
ના જવું પડે શું નાખી તું?
ના ના જીએ.
જવું પડે છે બા, ખાટા પા જવું પડે.
હા ભાઈ બંધ છે મારો.
હા, હું સર બીજું શાંતિ છે?
અમે જ્યાં ભાઈ મેઠાવાન ઘેર જ્યાં તા, નરવા બે જણી બજારો બજારો નહીં નરવા હતા.
હમ હા હા હા,
શાબા પીના આયા બધા, શાબા પીના.
હા
વસી તમને સાપ હોય.
ચમ
એ માણસ નહીં
હા, વારે તો મારા છે ગોળ ને એ લઈ ગયો છું અને તમને શું છે સાપ આવ્યો હોય ગોળ ને સા?
ના, ખરેખર પીના,
હું જૂઠું બોલતા હો કમસે કમ.
કમસે કમ ને હાસી વાત છે.
એ અને સાહેબ મેલી હતી ને આમ રેડા જેવી સા.
હા,
હું વાત છે,
હા
ખાટાબા આમ ખાતર લેવા જતો હતો ને તાણે મંગુમાં મારા શાન ખોટ લઈ જાય, એ મારા લઈને તમને સાપ આવ્યો. હા બોલો.
અલ્યા મન ભાભી ને એવો સાપ આવ્યો ને તે અમારી ડોશો એવો તો નહીં સાપ આતી હોય કે
અને એ તો વાત જવા દો. અને ખાતર લે હું હમણાં નીકળ્યો ને તાણે મેઠો બા હમણાં મળ્યા કે ઉશીના પૈસા આલે છે, મારે અટાઈનું લાવવું છે.
હેડ હેડ એવું કહેતા હે વળી.
સાતો પાયો અને પાછો કહેતો તો કે એક શીરાનું ખાલી નોમ પાડે ને બાર મોડ મોડ ભાભી કે હાલ બની દઉં શીરો.
હા
એમાં એકલો શીરો નહીં, હંગાતી મગ કે હાલ મગ બાફા મેકી દઉં.
હમ લે આવું કીધું.
પણ તમે શું હજી પોય આ મેઠો બા મને હાલ હોમાં મળ્યા તે કે છોકરા એક વાત કહું, હું કહું કે તને પૈસા હોય તો ઉશીના આલજે, મારે અટાઈનું લાવવું છે. અને તમે શીરાનું શું હશે કે ચોખાજીનો ખવડાવ કહેજો. લેડો મારે જવું છે.
અને સવારે મોઢું તો આ વગર જોતો નહીં મંડળીમાં ખાતર લેવા.
ઓ
આ પિયા ને બિયા ગડબોડા ઉજાગરો છે અડધા.
એ તો ઉજાગરો છે.
મોઢું ધોઈ નાખજો હો બેટા, થઈને કશો વાંધો નહીં, મોઢું ધોઈ નાખજો.
હા.
હા હા
ખાટા હાચી વાત લાગે છે,
મને તો એવું
ગોડો છલ્યા હે
અલ્યા અલ્યા ઉભો રે ને, આ છોકરાની વાતમાં કોક દમ છે, તને ખબર પડી કોઈ દમ?
હે સેવો દમ
એટલે પેલો ભાભી બહેનું બોનું કાઢીને જતો ને, એ બહેનું બે નથી છૂટી, પણ એ ગમે તે કોક વસ્તુ ગોળ બોલ લેવા ગયો હ, આ શેળામાં કરી લાવતો હતો ને, અને આપણને ઈવોને સા મેલીને પાયો, ખબર એ પડી?
ખરું ખાટા હો. મને એમ થોડો થોડો પડે તો પણ કીધું બે બે છૂટી હ. પણ ભાભી ચાલાક કહેવાય હો, મેઠાંગેરથી ભાભી ચાલાક કહેવાય.
હા
ખતી કત્તી ખબર ના પડવા દીધી આપણને.
વાત સાચી છે, પણ જો અત્યારે આવો બૈરો હોય ને ભાઈ તો ઘરની વેળા વાળ, ઘરની ઇજ્જત ના જવા દી, નકર બીજી બૈરીઓ હોય ને તો યા કશું વસ્તુ ના હોય ને તો આખા ગામમાં ફૂંક મેલે મેલે જઈને
ઘર તારીને બહાર લાવ વાત હાચી. બાકસ થઈ રહ્યો ને ઘેર તો આખા ગામમાં વાતો કે કે અમારે તો કશું લાવતા જ નહીં.
માં ડોહો લાઈ આલતો જ નહીં.
હમ આ ભાભી ખરેખર સરસ કહેવાય.
એટલે ભાભી જો મેઠાભાઈ નો ભાભી જો એના ઘરની આબરૂ જવા ના દીધી.
એ તો ખાટા પેલી કહેવત છે પાછી કે બહારના વ્યવહાર તમે હશો ને તો ઘેર બૈરું ઘરના વ્યવહાર હાસો.
ખરું હો.
અને ઘરનું જે છે ને જે કહેવાય ને પ્રક્રિયા વ્યવહાર તહેવાર બૈરાના હાથમાં હોય ને તો થાય વાતો જુદી હોય.
આવો ભાઈ, હવે વાત સાચી છો.
વ્યવહાર તહેવાર હો બધું બૈરા હાથે ના લાય ભાઈ, લોસા પડે.
હા પણ ઈવોને આબરૂ એમ કે રાખી મેઠાભાઈની ફટ કરતા કેમ ના કીધું કે મારા ઘરમાં થઈ રહ્યું છે હું નહીં મેલું.
તો તમે બધા ખાસા બધા જોતો હો તો ખરેખર મારી માની છોકન કોઈ ના કોઈની આદમીની આબરૂ ના કાઢવાની, સલવી લેવાનું.
હા,
સલવી એટલે ઇજ્જત ના જવા દેવાની. અને મહેમાન ગમે તેવા આવ્યા હોય હાંસવી લેવાના, સિસ્ટમ થાતો બરોબર,
હાસવી લેવાના. હા, નકર મેલે મેલે જઈને મિત્રો પાછો ભાઈ વાતો ના કરવાય.
વાતો ના કરાય.
આપણે એક કામ કર, પેલા પૂરું નહીં કરવું, પેલા શોમલાની જે હતી એની ભાઈ ફાળા છે, આપણે એનું જ પરીક્ષા કરી હેડ.
પૂરું કરીએ, પૂરું કરીએ લ્યા. એટલી કર તમે લાઈક બાઈક શેર બેર સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરો છે માતાજી. અમે સોમભાઈ બધાની ખબર લીધી.
હમ.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.